મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 7:30 અને આપણે વરસાદ આવ્યો છે એવી વાત સાંભળી છે ને અત્યારે વાડી આવીને જોઈ છે, કારણ કે આપણે સાંજે હુઈ જાય વહેલા એટલે વરસાદ આવે કે નહીં કે એ ખબર નથી. હું જાગતી હતી ને ત્યાં લગન નહોતો આવ્યો.
વરસાદ તો આપણે હે ને પાણ જેવો હારામાં હારો થઈ ગયો હાંજે, લગભગ એમ મહિને કે એક કલાક એક વર હોય છે, એટલે પાણ હારામાં હારું થઈ ગયું છે, પણ વધારે નથી થયો. અને વધારે હવે આજે આપણે લગભગ હાઈન થાય તો આવી જાય, કારણ કે આગાહી તો છે જ.
અને આપણે તો ભાઈનું સેટિંગ ફેરવી નાખ્યું છે એટલે આપણું સેટિંગ ફરી ગયું છે. આપણે બપોરે હુવાનું નહીં ને સાંજે 9:30 તો મણ થાય મારે ને દેવાંશને બેયને.
હા, આરામ થઈ જાય ને.
દેવાંશી પપ્પા જાગતા હોય પેલા સવારે વહેલું ન ઉઠવું હોય ને એટલે. અને આપણે નંદીનો પ્રશ્ન હતો, આપણે નંદીની તબિયત બરાબર નહોતી એટલે દેવાંશી પપ્પા તો એટલું નંદીમાં ધ્યાન દે કે માણાને આપણે હાચવીને એવી રીતના જ હાચવી એમ. પશુ કે માણા ગમે એની સેજે તબિયત નરમ હોય ને એટલે એને કેરની બહુ જરૂર હોય કે કોઈ મને હા માન આપે ને હાચવે એમ. એટલે નંદીને જો અત્યારે સ્પ્રે છાંટે છે કે મચ્છર કે માખીયું ન બેહે ને તો એને મજા આવે એમ, નિરાતે બેહે, ઠાકે નહીં. મતલબ એને આપણે કોઈ પણ પ્રકારનો ઠાકોડો નથી આપવાનો, નિરાતે બેહે. અને જે એનો આપણે પગ હોજી ગયો તો અને આ હળો હોજી ગયો તો એનો હોજો ઘણો ઓછો થઈ ગયો છે. કાલ કંઈક દવા દેવાની છે પપ્પા લેજો એટલે આજ પગ હાવ રેડી થઈ ગયો છે.
બસ
નહીં
આપણે હે ને આને અત્યારે મચ્છર અને માખીઓનો એટલો ઉપદ્રવ હોય, કારણ કે વાતાવરણ એકદમ ભેજવાળું હોય, એટલે આપણે એનો ફુવારો મારી દઈ તો એને માખી કે મચ્છર 12 કલાક ન બેહે, એટલે એને નિરાંતે ઓલો આગ તો પગ દુખે આમાં કર્યા રાખે.
આજ એટલો બધો નથી દુખતો,
હા, એટલે આજે આપણે એને રાહત થઈ ગઈ છે, કારણ કે આપણો ભત્રીજો સાગર મહેતા રાજુલા પશુ ડૉક્ટર છે, એને ફોન કર્યો કે ભાઈ સાગરભાઈ આપણે પગ ખોજી ગયો છે અને લંપી વાયરસની અસર છે, તો શું કરવું? તો એ કે કાકા તમે દવાખાને જાઓ અને હું એક ટીકડી લખી દઉં. એને એન્ટીબાયોટિક ટીકડી બે લખી દીધી કે અડધી ટીકડી ખવડાવી દેજો, અને એક જ અડધી ટીકડી હજી ખવડાવી ને અત્યારે બીજી હજી ખવડાવી છે, એટલે એનો પાવર તો હજી ન હોય, પણ કાલ ખવડાવી ને એનાથી એને એકદમ રાહત થઈ ગઈ, એક રાતમાં એનો હોજો ઉતરી ગયો.
થઈ ગઈ. હા હા, એટલે એકદમ રેડી થઈ ગયો આપણો નંદી.
હા, એટલે હવે નહીં વાંધો આવે.
અને એ ટીકડી 250 ની ખાલી બે જ ટીકડી આવી.
હા, એટલે હવે એને રાહત થઈ જાય, નહીં વાંધો આવે.
અને નંદી તો આમે જે નબળું પશુ હોય ને એને કોઈ પણ રોગ હોય ને એ એને ફેંકી દે, મતલબ પાડી દે.
હા,
તો આ તો પાછું બેસી જાય તો ઊભું ન થાય, આને ઊભું કરવું મુશ્કેલ પડે. પણ આપણો નંદી તો તાકાત વાળો જ છે પહેલેથી, એટલે એને કઈ બહુ પ્રશ્ન ન થાય એમ.
થોડીક એને જે રોગ પ્રતિકારક શક્તિ હોય ને નબળી તો હોય જ, તો જ એને રોગ લાગુ પડ્યો હોય, પણ આમ તાકાત ખરી એમ કે સહન કરી શકે એમ. બસ
ગૌરી અને ગૌરીને ખાલી ઘૂસું ઘઉંનું ખાવું, બીજું કાંઈ નહીં, ગોળ ને તેલ નાખી.
અહીંયા લઈ લે.
પણ અત્યારે આપણે એના બધા શાક ઉઠાવવાના હે, જે ખાઈ ખવડાવવાનું, ખોળ કપાસિયા નથી ખાવા એમ. અને આપણી રાધાને એને નથી સાટવી, આપણે નથી ખબર કે આ સ્ત્રી એને સટાઈ કે ન સટાઈ. જો માખ્યું તો એને બેહે છે, પણ અત્યારે દૂધ પીને શાંતિ થઈ ગઈ, એવી નિરાતે બેહી ગઈ છે. અને હવે ગંગાનો વારો આવ્યો. ગંગાને તો સ્પ્રે સાટવો હોય તો તોભા તોભા રેડી બાસ.
હવે એનું ઉપાધિ નહીં બપોર લગી.
આને છાંટી દીધો.
હા.
એ તો આવશે જ નહીં.
ગોમતી એટલે ગોમતી હે, હોજી એની હોજ પણ કઈ ઘટે નહીં ને.
પાછી એની આમે રૂપે એવું છે એમ.
હા.
અને હોજ પણ તમે અજયના ગમે આની પાસે આવી જાઓ ને આને માથું ઉલાડતા જ નથી આવડતું. જો ઈ તમને આમ માથું કરીને મારવાનો દોડે, ખાલી જો આમ નખરા કરે કે આમ ખંજોરો એમ.
હા.
ગોમતી અને એની ઝાલર ને એનું રૂપ જ એવું એમ.
હા, આમાં કઈ ન ઘટે.
હજી થોડીક આપણે મોટી થઈ જશે ને એટલે તો ગંગા જેવી હળસ થઈ જશે. હવે આપણે આવી ગયા કપાસમાં. એટલે મારે તો ખાલી મને તો આ પાંદડા લીલો સમ દેખાય એટલે ગમે, બાકી આપણે એમાં નિરીક્ષણ કરતા કાંઈ આવડતું નથી. એ કામ છે દેવાનસિંહ પપ્પાનું. એટલે જો એ નિરીક્ષણ આમાં મામા પાંદડા કરી કરીને જોવે છે.
જો આમાં હે ને કઈ હું જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં કઈ ભણવા નથી ગયો.
હમ.
આ વાડી આવતા હોય ને આપણે જોતા હોય એટલે પ્રેક્ટિકલ આપને ખબર હોય આમાં કે આ રોગ હે કે આ નથી એમ. એટલે અત્યારે આપણે કપાસમાં ચક્કર મારી અને આમ તો મગફળી, કપાસ, મરચી તમે ચક્કર મારો તો એના પાંદડા ડાયરું જોવો તો ખબર પડે આપને કંઈક કે આમાં આ રોગ આવવાનો છે કે આવી ગયો છે.
હમ.
બાકી તો નકર તો આપને એમાં ખબર ન પડે. એટલે અત્યારે જો આપણે કપાસમાં જોયું ને તો કપાસમાં પીરા ગરાનો માઇનોર અસર થઈ ગઈ છે. એટલે આ વરસાદ જાહે ને પછી આવી જાહે, એ ફાઇનલ છે. જો એક કોઈ એવો વરસાદ આવી જાય કુદરતી દવાના રૂપમાં અને ધોવાઈ જાય ને વહી જાય તો એક વસ્તુ અલગ છે, નકર અત્યારે આમાં દાણો દાણો પીરો ગરો મીંડો દેખાવા. એટલે આજ દેખાય છે ને, એટલે વરસાદ જાહે ને 5-7 દી જાહે તો આપણે દવા મારવી જોહે પીરા ગરાની.
હમ.
દાણો દાણો અત્યારથી દેખાય છે, એટલે લગભગ આ વરસાદી વાતાવરણ રહે 9-10 તારીખ લગી. તો 9-10 તારીખ લગીમાં તો આપણે 5 દી વહી જાય ને 5-6 દી વહી જાય એટલે એનો ઉપદ્રવ કુદરતી વધવાનો જ છે. કારણ કે રોગ છે ને એ વધવામાં હોય, ઘટવામાં લગભગ ઓછો હોય.
હા,
એટલે આપણે વરસાદ પછી પરબા રોજ આને ગરો જાય ને એવી દવાનો ઉપયોગ કરવો જોઈએ. ટોલફેન પ્રાઇટ છે, હુલાલા છે, રોનફેન છે, આવી કોઈ પણ એમ આપણે કઈ કંપની લેવા દેવા નથી, પણ આપણે સાટતા એટલે આપણે અનુભવ હોય કે આનાથી વહી જાય. આપણે અપાશે છે.
હા, બાકી અમને સેમમાં કાંઈ અમે કોન્ટેક નથી, એડવર્ટાઈઝ કરતા જ નથી. જે અમે દવા ઉપયોગ કરી ઈ કહે છે ને બાકી જેને જે દવા વાપરવી એ છૂટ.
આમાં પછી એવું હોય, અલગ અલગ એરિયામાં અલગ અલગ દવાનો ઉપયોગ થતો હોય, એનું વાતાવરણ કેવું હોય, કેવું ભેજ છે, કેવી જમીન છે, એ માથે આધાર રાખતો હોય. આબોહવાની આબોહવા પ્રમાણે મોલ આધાર રાખતો હોય. એટલે પછી એમાં એવું હોય કે અમુક એરિયામાં રિઝલ્ટ મળતું હોય, અમુક એરિયામાં અમુક દવાનું નહીં મળતું હોય, આવું બનતું હોય.
અને આપણે જો કપાસ આ હાવ નબળી જમીન હો, આમાં તમે ગમે એ વાવો ને એટલે વૈધ જ ન કરે, પણ આપણો કપાસ વૈધો છે.
હા,
એનું કારણ આ લાગત છે અને ઓથે ઓથે ભાગ્યો છે.
છત્રીની જારીએ વાવેતર છે અને હાવ નબળી જ જમીન છે, અને એ હાટું જ આપણે છત્રીની જારીએ વાવ્યો, પણ તોય એકદમ કઈ ઘટે નહીં ને એવો થઈ ગયો અસલ જો. અને હવે તો આને આપણે આજુખલ દવા મારશું ને તો ભેગી રોકવાની મારવી જો, એટલે કંઈક અંદર આમ ટૂંકી ગઈ છે ફૂટે, નકર એમને વધી જાય કોરે કોરો.
હજી તો વધશે જ. એક વર્ષ આપણે કપા ખૂણામાં જ એવો જ હતો, કારણ કે બિયારણ વાળા અહીંયા એડવર્ટાઈઝ કરવા આવ્યા હતા અમારી વાડીએ.
અને આ સાલે આવશે,
અને આ સાલે લગભગ એને અહીંયા ધક્કો થાય જ, કારણ કે આપણો કપાસ જ એવો ગાંડો થવાનો છે.
ના ના આવશે જ.
અહીંયા ખૂણાનો જ એવો લાગત કપા હતો ને એ જ એવો હતો, ને આ વર્ષે એવો જ છે.
હા
એટલે આપણે ઉત્પાદન નબળી જમીનમાં સારી જમીન હારે લેવું હોય તો શું કરવાનું, આવી રીતના ટૂંકી જારીએ કપાસ વાવવાનો, એટલે ઉત્પાદન સરખું જ આવી જાય એમાં ને આમાં એમ નહીં.
હા, હવે કઈ ઘટે જ નહીં.
જો આ કપાસમાં મને તો કાંઈ રોગ દેખાય જ નહીં, એકદમ નૈરવો લાગે છે સરસ. અને પાછો આખો ઘેરો બધોય એકદમ સરસ હરખો. પણ જો આ વરસાદ આવશે ને એટલે આ બધી મહેનત કરીને એ તો ફેલ જ જવાની છે. પાછો એકડો ઘૂંટવાનો રહે, પણ તોય આપણે વરસાદ જોઈશે. કપાસનું જે થવું હોય એ થાય. અને આપણી 35 35 વીઘા જમીન એક જ શેઢે ને 10 વીઘા આપણે વાવી, એટલે 45 45 વીઘા જમીન એક જ શેઢે કહીને તોય હાલે. એટલે આપણે જો માણસો જે આપણે ભાગ્યું દીધું છે ને એ મગફેડી નીંદવાનું કામ ચાલુ છે, એટલે એ વરસાદ દેખી ગયા છે. એટલે બીજી વાડી વાળા માણસો ગોઈતા છે, એટલે કે આજ થાય ને ત્યાં બપોર થાય ને ત્યાં જ લગભગ પૂરું કરી દે. બપોર પછી તો એને વરસાદ દેખાય છે.
અત્યારે ટાઈમ થયો છે સવારના 9:30, એટલે આપણે હજી કચરા પોતા બાકી છે, પણ એ પહેલાં આપણે દેવાંશી રૂહીનો નાસ્તો બનાવવાનો છે. વાલી મીટિંગ નથી, પણ આપણે જવું છે કાલે ભાખરવાડ, એટલે રસ્તામાં હું દેતી જઈશ. એનો ફોન આવ્યો ને એટલે કે બહારનો નાસ્તો કાંઈ નથી ખૂટ્યો, પણ ઘરના હાટા ને સેવ મમરા ખૂટી ગયા છે. તો મને એમ થાય કે બેસાડ્યું ખાવું છે, ત્યાં તો કાંઈ હાહરે હારું, હાહરાથી અઘરી હોય તો હોસ્ટેલ, કારણ કે હાહરે અત્યારે તો કાંઈ કોઈને દુઃખ છે જ નહીં, બધી છૂટ છે, જ્યારે જે ખાવું હોય, જ્યારે ફોન કરવો હોય, બધી છૂટ. હોસ્ટેલમાં તો બિસાડીનું અઠવાડિયે ખાલી 3 મિનિટ વાત થાય અને ખાવાનું અહીંયા બન્યું હોય એ જ ખાવાનું હોય. એટલે મને એમ થયું કે હું ભાખરવાડ જાઉં છું, બેનુંને રસ્તામાં દેતી જાઉં એમ. એટલે જો અત્યારે આપણે એને સેવ મમરા અને હાટા બનાવવાના છે, એટલે પેલા હાટા બનાવી નાખી. આપણે 1 કિલો ખાંડ લઈ લીધી છે ને 1 કિલો છે ખાદલી. અને આપણે જે વસ્તુ ઘરે ન ભાવતી હોય ને એ હોસ્ટેલમાં બધી ભાવે. અહીંયા ઘરે તો હું જોઈ જોઈને થાકી ગયા હોય, જે જોઈ ત્યારે સામે આવી જાય, અને ત્યાં તો જડે નહીં એટલે બધુંય ભાવે. ચાહણી પાસી ખાંડ થવા માંડી, એવી ચાહણી આકરી લેવાની હોય હાટા બનાવવા માટે. અને આપણે હાટા બની ગયા છે. જો હવે થોડીક વાર પંખે હુકાઈને પછી આપણે ભરી લઈ. અને ભાઈને ભૂંગળા તળીને ખાવા છે ને એટલે એની જલ્દી છે, એટલે જલ્દી મને દે છે. અને આ ખાંડ આપણે હવે બીજે ક્યાંક ઉપયોગ કરશું, ભરી લેવું એક વાટકામાં. આપણે રૂહી દેવાંશીનો નાસ્તો બનીને થઈ ગયો તૈયાર. ને નાસ્તો કઈ બહુ ઝાઝો બનાવવાનો નહોતો, એટલે આપણે હાટા આમાં પાછું અહીંયા ઘર હાટું રાખવાનું, ભાઈ હાટું. તો જે આપણે સેવ મમરા બનીને થઈ ગયા તૈયાર. અને આ ભૂંગળી બહુ ભાવે, એટલે થોડીક ભૂંગળી આપણે મમરામાં મિક્સ કરી દઈ અને થોડીક એમનેમ દેવું, અને થોડીક ભાઈ હાટું રાખી દેવું. જો ત્યાં ચાલુ થઈ ગયું.
હેલા તારે ભાવે
હાટો એને બહુ ભાવે દેવાંશી હતા. એટલે બધો નાસ્તો ને આપણે રૂહી દેવાંશી ને બહારનો નાસ્તો નથી ખૂટતો, ઘરનો નાસ્તો ખૂટી જાય છે.
હા,
એ કે મમ્મી મેં બહારનો લઈ આવું, તો કે બહારનો તો હજી પડ્યો છે ને હમણાં 10-15 દિવસમાં વાલી મીટિંગ ગઈ છે, ત્યારે પાછું જે જોહે એ લઈ જાવું, ત્યાં તો એટલું ખૂટશે નહીં.
હા,
એ ભાઈ તાર જાવું હોસ્ટેલમાં? એ કે બધું તાર દીકરી હાટું જ બનાવતી હોય.
હે તારા હાટું નથી બનાવતા?
હે તું તો રાતના 2:30 વાગે ટમેટાનું શાક બનાવડાવીશ. ભૂખ લાગે ને તો ભાઈને તો જીભની હારા હોય, એટલે ફ્રીજમાંથી એમ એક ટમેટું કાઢીને રાતના 2:30 વાગે એમ કે મને આનું શાક બનાવજો, અને આપણે ભાઈને બનાવી દઈને ખવડાવી હોત.
હા,
હવે તો એ પ્રશ્ન હલ થઈ ગયો, પેલાની વાત છે.
જો અત્યારે વાગ્યા છે બપોરના 2 અને આપણા જૂના ને જાણીતા કઈ ઘટે ને એવા કાંતિભાઈ વકીલ જામકંડોરણાથી આવ્યા હતા આપણે બૈરિયા બીજા એના કામે, પણ આપણે ભેગા થઈ ગયા એટલે કીધું ભેગા થયા હોય જો અમારી ઘરે ન હોય હાલે ને, એટલે આપણે કાંતિભાઈને અહીંયા લઈવા. શું કે કાંતિભાઈ, મજામાં ને?
મજામાં, વરસાદ પાણી સારા છે અને વરસ સારું છે.
હા
અને તમારી ખેતી, તમારા વિડીયા જોતા મને એમ લાગે, હું રોજ યુટ્યુબ ચેનલમાં જોઉં છું તમારા વિડીયા ખેતીવાડીના.
હા.
અને એક બ્રાહ્મણ તરીકે તમે ખેતી કરો ને આવી ખેતી અમે પટેલ ના કરી શકીએ એવી સારી ખેતી કરો. તમારો મોલાત, તમારી ગાયો, તમારી વાડી બધું સરસ છે.
અને આપણે કાંતિભાઈ એક મહિલા જેવા માણસ છે અને પ્રામાણિક અને નીતિવાન વકીલ કહેવાય, કારણ કે નકર ભલે આપણે કોઈ વકીલને અવગણના નથી કરતા, પણ આવા વકીલ નથી જોયા એમ આપણે. એટલે બહુ કામ સારું છે ને કાંતિભાઈની ઓફિસ આપણે જામકંડોરણા બસ સ્ટેન્ડની સામે જ છે, કાંતિભાઈ બાલધા કરી.
મારે લગભગ તમારે જે રસ્તાના ખેડૂતોના પ્રશ્ન હોય ને, ગાડા માર્ગના આવા બધા, એ કેસ લગભગ મારી પાસે સિવિલ દાવા આવે.
હા હા
અને જે રસ્તા જે કેસ થાય એની જગ્યા જોવી મારા માટે ફરજિયાત છે. એટલે તમારા મરડિયામાં એક વાછાણી કુટુંબનો રસ્તાનો ડિસ્પ્યુટ હતો, એટલે એ રસ્તો જોવામાં આવ્યો હતો.
હા.
પછી મેં કીધું લાઈફ પરેશભાઈ આપણા જૂના મિત્રને મળી જાય.
સારું ને.
આપણે હવે જયશ્રી મેળી ઉપર ને દેવાંશી પપ્પા તો ઉપર જ છે, એટલે હજી આપણે ઉપર બરોબર બેહાય એવું થયું નથી, કામ ચાલુ જ છે. કારણ કે લાઇટનો કાપ હમણાં બહુ આવે છે, એટલે લાઇટનો કાપ હોય એટલે કામ તો આપણે ફર્નિચરનું છે ને એમાં જરૂર તો લાઇટની જ હોય. એટલે હાલતા ટાઈમ થયો છે 7, એટલે આપણે મોરલો બોલ્યો. હવે ઓરલા મોરલા ગયા ને હવે આવા મોરલા લેવા પડ્યા છે. જો 7 વાગે બોલે, બપોરે 12 વાગે બોલે ને સવારે 6 વાગે બોલે. અને આપણા રૂમની હાલત તો જોયા જેવી છે જ નહીં. રૂમની હાલત તો જોયા જેવી છે. અત્યારે તો કોઈ મહેમાન આવે ને તો એ લઈ આવ્યા જેવું છે જ નહીં, અને અમે આવતા જ નથી. હજી કામ આપણે થોડુંક બાકી છે, હવે 2 દિવસમાં તો પૂરું થઈ જ જાહે. જો દેવાંશી પપ્પા ટેબલ ઉપર બેઠા છે.
આપણે આમ તો પ્લાસ્ટર ને થઈ ગયો, ઘણો ટાઈમ થઈ ગયો,
અમારે નિરાત વાળું કામ હોય.
પણ નિરાયત વસ્તુ એવી છે કે આપણે ખેડૂત માણસને શું હોય કે કંઈક ઉત્પાદન દેખાય પછી આપણે આયોજન બધું કરતા, નકર નહીં ના તો કીધું ને કહેતી હતી ફર્નિચર કરી દો ને ઓલું કરી દો, હું બાના કાઢ્યા રાખું, થઈ જા થઈ જા.
આગળ હાલી
એટલે પછી આપણે એમ થયું કે હવે માનવીને કપાસને થાય એટલે હવે હા એમ.
વરસ દેખાઈ ગયું એમ આપણું.
એટલે આપણે જો ફર્નિચરનું કામ હવે પૂરું થવા આવ્યું છે. આ બધું 15 હજી તો એમનો ડૂસા ભર્યા છે.
હજી આપણે સાફ સફાઈ કરતા અઠવાડિયું થાહે બધું આમ સરસ ગોઠવતા એમ.
હા
અને જો આપણે સનમાઇકાનો કલર બધો મેચ પાસ કરવા, હું ખુદ મને ગમે એવું જ આપણો રૂમ આપણે તૈયાર કરવાનો છે.
હા, પણ હજી આમાં શું છે કે આ માથેનું પ્લાસ્ટિક ઉખડશે ને
હા, એટલે સરસ શાઇનિંગ આવશે.
પછી આનો કલર અસલ દેખાય હે. અત્યારે તો હજી કલર જોયો ના દેખાય. નહીં નહીં, કલર સારો પસંદ કર્યો હે લાદી. લે
ડાયો હું થયું તું? તું દીકરો કેનો મારો?
જોજી, આપણે જે ફર્નિચરનો કલર હે કબાટનો એ કોન્ટ્રાક્ટ મેચિંગ છે. લાદીમાં લીટીવાળી શાઇનિંગ છે, બ્લેક કલરની એમાં આમાંય લીધી છે.
બ્લેક કલરની. હા,
એટલે કલર એકદમ કઈ ઘટે ને એવો લીધો છે. અને આમાં આપણે હજી ઊભી ડિઝાઇન આવશે ગોલ્ડન કલરની પટ્ટી. એટલે એ પટ્ટીઓ જ આમ તો લગભગ 4000ની તો પટ્ટી જ આવી, ખાલી ડિઝાઇન મૂકવાની.
અને એનાથી જ આનો ઉઠાવ આવશે આપણે આ કબાટનો, કારણ કે બ્લેક કલર આ છે ને આપણે ગોલ્ડન કલરની મૂકી ડિઝાઇન, એટલે એકદમ ઉઠાવ સરસ આવે.
હા હા,
પણ એ આપણે ભાખરવડથી આવશું ને ત્યાં એ તૈયાર થઈ જાય ત્યારે પાછું આપણે વિડીયામાં લેવું.
અને હેન્ડલ જો કઈ ઘટે ને એવા ફૂટ ફૂટ માથેના લીધા હે, નકર તો ઝીંકા લઈને તો એમ ઉઘડી તો જાય જ.
ઉઠાવ આવવો જોઈએ ને. આપણે એક તો 15 વર્ષ લગ્ન ના થયા, એટલે મેં એવું નક્કી કર્યું, દેવાંશીન પપ્પાને કીધું ખર્ચાનું ન વિચારતા, પણ મને ગમે ને એ બધું લેવા દેજો.
હા
એટલે દેવાંશીન પપ્પાએ મને બધે ભેગા જ લઈ ગયા છે કે કાંઈ કરવું નથી. મેં કીધું ના હો, આપણે ડ્રેસિંગ ટેબલ તો બનાવવું જ છે, એટલે એ બોર્ડે આવી જાય કાચ, પણ આપણી હાઈટ એટલી જ છે એટલે બરોબર વાંધો નહીં આવે. અને દેવાંશીન પપ્પાને સેજ તૈયાર થવું છે, એ સેજ વાંકા વળી જાય.
હા
અને આપણે બેસીને બીજું ટેબલ એ જો ચાલુ જ છે કામ, એટલે બેઠા બેઠા તૈયાર થઈ શકશું. અને આમાં આપણે બોક્સ બધી કટલેરી નાખવાના. અને દરવાજાનો સનમાઇકો આપણે લાદીને મેચિંગ જ લીધો હે, એટલે આખો રૂમ આપણે મેચિંગ જ થઈ જાય. અને હજી તો આપણે મોટો બધો બેડ લેવાનો હે આ રૂમમાં, ઈ પણ હવે આ બધું કામ પતે પછી. કેમ?
હા, થઈ જાય માતાની દયાથી.
હા, બધું થઈ જાય એમ, આદરીને તો બધું પૂરું થઈ જ જાય.
હા હા
એટલે કેવો છે આ સનમાઇકાન કલર? હજી આમાં આપણે પ્લાસ્ટિક ઉપરનું તો બધું ઉખેડવાનું છે, પછી જ આની શાઇનિંગ હરખી દેખાય. પણ જો લાદીને મેચિંગ મેચિંગ છે ને.
હા
દેવાંશી પપ્પા કે આવો હું લેશો? મેં કીધું મને ગમે એવો લેવા દ્યો ને.
હા
અને અહીંયા બનાવ્યું છે આપણે ટેબલ, કારણ કે આપણે દેવાંશી રૂહીન દેવાંશ આગળ ભણે તો ત્યારે એને લેપટોપ વાપરવું હોય તો ક્યાં બેહવું એને પ્રશ્ન ઉદ્ભવે, પછી આ બધું કાંઈ આપણે ફેરવવા બેહાય નહીં. તો અત્યારે ટેબલ બનાવી નાખ્યું છે, એટલે અહીંયા એ વાપરી શકે ને બેહી શકે એમ, એને મજા આવે એમ.
હા,
એટલે આ ટેબલ આ રૂમમાં બનાવ્યું. અને અહીંયા ખાના, અને આ કબાટ તો આપણે ગાડલા ગોદડાનો જ છે.
હજી ખાલી હે, પણ આ બધું આપણે સાફ સફાઈ કરશું ને એટલે ફૂલ થઈ જાય બધું, કારણ કે જગ્યા તો હોય એટલી થોડી, ગમે એટલી હોય. થઈ ગયું ને બધું સરસ.
કાંઈ ઘટે નહીં.
હા, તો ઘટે તો કાંઈ જ નહીં. અત્યારે તો મોંઘવારી પ્રમાણે પૈસા એવડા વાપરાવે એટલે કઈ ઘટે જ નહીં.
હા,
એટલે હજી આમાંય ડિઝાઇન આવશે, એટલે આપણે ધીમે ધીમે હજી કામ ચાલુ છે ને કામ હજી 2-3 દિવસ હાલશે. એટલે આપણે ભાખરવડ જવાનું છે.
થઈ જાય.
ભાખરવડ આવશું ને ત્યાં તો બધું સરસ તૈયાર થઈ ગયું, એટલે આપણે સીધું આવીને કામે જ લાગવાનું છે. ત્યાં આરામ કરી આવી 4-5 દી.
હા
અને ભાખરવડ જવાનું અચાનક થયું નથી. આપણે રોકાવા જવાનું ઠેરાવ હતો દેવાનસિંહ પપ્પાને હાઈતમ આઈટમનો, એ જમા હતું, કારણ કે બધી બહેનો મારી 3-3 4-4 દિવસ આવીને હું એક જ દિવસ ને એક રાત જ આપણે રોકાણા.
હા
એ દેવાનસિંહ પપ્પાને હાયરે, એ હાયરે જાય ને આટો કહેવાય, હાઈતમ ન કહેવાય.
હા, જઈ આવો બીજું હું.
એટલે આપણે મારા દાદાનું શ્રાદ્ધ છે બીજનું, એટલે 3-4 દી અગાઉ રોકાઈ આવી. કેમ?
હા, જઈ આવો.
એટલે આપણે રાજી ખુશીથી જ જવું છે. અને આપણે ભાખરવડનું નામ પડે એટલે આપણે જવું જ હોય.
હા,
અત્યારે કદાચ દેવાનસિંહ પપ્પા એમ કે ને મને શિમલા ફરવા લઈ જાવ તો હું ના પાડ દઉં, કારણ કે
અત્યારે સોમાં આમ ન જવાય, હેરાન થાય.
ક્યાંય પણ તમે એમ કહો ને હું તને અહીંયા ફરવા લઈ જાઉં તોય હું ના પાડ દઉં. હું એમ કહું મારે તો ભાખરવડ જવું, મને મારા મમ્મી પપ્પા પાસે જવાનો શોખ જ એટલો, કારણ કે એની હારે આપણે હારે આવ્યા ને પછી ટાઈમ ગોઈતો ગોઈતો જડે રહેવાનો, ક્યારેક જવા દે ત્યારે એ તમે હા પાડો ત્યારે 3 દિવસ છે દેવાનસિંહ પપ્પાને કહું છું મારે જાવું જાવું, ત્યારે માંડ રજા મળી.
સારું, જઈ આવો.
ઓલો દેવાંશ ને હરખ એવો છે ત્યાં જવાનો.
હા, ઈ
પાછો એ શું કે ખબર કે ન્યા આમ બધા કેવા ભેગા થાવું કે, કારણ કે આમ બેનું રી હાથ એટલે ન્યા બધા વધી જાય.
હા.